આજે લોકશાહીના પર્વ લોકસભા સીટ માટે ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, ત્યારે નેતાઓ, ધારાસભ્યો, લોકો આ પર્વને મનાવતા મતદાન કરવા પહોંચ્યા.
આજે લોકશાહીનું પર્વ લોકસભા સીટ માટે ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, ત્યારે નેતાઓ, ધારાસભ્યો, લોકો આ પર્વને મનાવતા મતદાન કરવા માટે પહોંચ્યા છે. ત્યારે જામનગરના ધારાસભ્ય દિવ્યેશ અકબરીએ મ્યુનિસિપલ હાઈસ્કૂલ જામનગર ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો અને મતદાન કર્યું. તેઓ એક સામાન્ય વ્યક્તિની જેમ લાઇનમાં ઊભા રહ્યા હતા અને પોતાનો મત આપ્યો હતો.
લોકશાહીના આ મહાપર્વની અંદર આજે મતદાન કરી મને જામનગરની જનતા ઉપર આશા છે કે સો ટકા મતદાન કરી વિશ્વની સૌથી આ મોટી મહાલોકશાહી છે એને પર્વને ઉજવીએ અને દેશના હિતમાં, દેશના વિકાસમાં આ મતદાન કરશો એવી સૌને મારી નમ્ર અપીલ છે.
કેવો માહોલ છે અત્યારે સવાર?
અત્યારે તમે જોઈ શકો છો બૂથ નંબર પચાસ કે જે મારું પણ મતદાન કેન્દ્ર હતું, અત્યારે અહીંયા સાઠ સિત્તેર જણાની લાઈન છે. એટલે આ અને એક કલાકની અંદર પિચોતેર જેટલા મતનું મતદાન થઈ ગયું છે. એટલે મને આશા છે કે મતદાન છે અત્યાર સુધીનું વર્લ્ડ રેકોર્ડ કરી નાખશે એટલું મતદાન, ભારે મતદાનથી, અને ભારત દેશને જે રાહ ચિંતનાર માર્ગ છે તેના તરફ જનતા છે એ આગળ વધી રહી છે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Jamnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.